નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આજથી શરૂ થતું નવું નક્ષત્ર પુનર્વસુ નક્ષત્ર વિશેની સંપૂર્ણ માહિતી જાણવા માટે તથા કયું વાહન છે, કેટલો વરસાદ અને કઈ તારીખે બેસશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આજથી ગુજરાતમાં વરસાદનું નવું નક્ષત્ર બદલાઈ રહ્યું છે. અત્યાર સુધી આદ્રા નક્ષત્ર શરૂ હતું. આદ્રા નક્ષત્રમાં વરસાદે ભૂક્કા બોલાવ્યા છે. હવે આદ્રા નક્ષત્રમાં વરસાદના બે મોટા રાઉન્ડ પણ જોવા મળ્યા હતા, જ્યારે હવે વરસાદનું નવું નક્ષત્ર બેસી રહ્યું છે. મિત્રો, આજથી એટલે કે પાંચ સાત બે હજાર પચીસને શનિવારથી પુનર્વસુ નક્ષત્ર શરૂ થશે. પુનર્વસુ નક્ષત્રને પખ નક્ષત્ર પણ કહે છે. એવું કહેવામાં આવે છે કે પુનર્વસુ નક્ષત્ર અને પુષ્ય નક્ષત્ર બે ભાઈલા, એક વર્ષે તો બીજો વર્ષે જ. એટલે કે આ નક્ષત્રમાં વરસાદ વરસશે તો આના પછીના નક્ષત્રમાં પણ સારો વરસાદ જોવા મળશે. મિત્રો, પુનર્વસુ નક્ષત્રનું વાહન અશ્વનું એટલે કે ઘોડાનું રહ્યું છે. મિત્રો, તો પુનર્વસુ નક્ષત્રમાં વરસાદ વિશે વાત કરીએ તો આદ્રા નક્ષત્ર બાદ પુનર્વસુ નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે, જેમાં વરસાદ અને વાતાવરણ અંગેની મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. જુલાઈ મહિનામાં પંદરથી વીસ તારીખ સુધીમાં મોટા ભાગના ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ખૂબ સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. પુનર્વસુ નક્ષત્રની વરસાદ પર શું અસર પડશે એના વિશે વાત કરીએ તો આદ્રા નક્ષત્રમાં પણ ખૂબ સારો વરસાદ પડ્યો હતો. હવે પાંચમી જુલાઈથી પુનર્વસુ નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે. અષાઢી બીજ અને પૂનમના અવલોકન બાદ આદ્રા તેમજ થોડા જ દિવસોમાં શરૂ થયેલા પુનર્વસુ નક્ષત્રમાં વરસાદની ખૂબ જ સારી શક્યતા દેખાઈ રહી છે. આગામી પંદરથી વીસ જુલાઈ દરમિયાન ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. આગામી સાત અને આઠ જુલાઈના દિવસે વિછુડો બેસી રહ્યો છે. ખગોળ વિદ્યા પરથી મળતા સંકેત અનુસાર વિછુડાના સમય દરમિયાન ખૂબ ગરમી અને બપોર બાદ કેટલાક સ્થળો પર ધોધમાર તો ક્યાંક છૂટક વરસાદ પડવાની શક્યતા પણ રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.